મહેસાણામાં આવેલા સતલાસણા તાલુકાના દરેક ગામમાં ખેડૂતો મગફળીનું વાવેતર કરતા હોય છે, જેમાં ટેકાના ભાવે સરકાર મગફળી ખરીદ કરતી હોય છે અને આવા કેન્દ્રો ખાનગી વ્યક્તિઓને સોંપતા હોય છે. પણ કેટલાક લોકો ખેડૂતો મગફળી લઈ કેન્દ્રમાં આવે તો ટ્રેક્ટર દીઠ રૂપિયા ત્રણ હજારથી પાંચ હજાર ઉઘરાવતા હોય છે. જેમાં એક ખેડૂતે કંટાળી મહેસાણા એસીબીને જાણ કરતા આજરોજ મહેસાણા એસીબી પીઆઈ ચાવડા તથા તેમજ તેમની ટીમ દ્વારા સતલાસણા ખાતે આવેલા ટેકાના ભાવે ખરીદી કેન્દ્રમાં રેડ કરી રંગે હાથે પૈસા લેતા ખાનગી વ્યક્તિ ઝડપાઈ ગયો છે. Bureau report, Divyang News, Satlasana, Mehsana.